નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ભારત દેશ મહાન છે, કેમ છે? કારણ કે અલગ અલગ ધર્મના લોકો, અલગ અલગ જ્ઞાતિના લોકો એક થઈને રહે છે. વિવિધતામાં એકતા એટલે ભારત દેશને એટલે જ મહાન છે. પરંતુ ક્યારેક આ અલગ અલગ ધર્મના લોકોમાં ક્યારેક એવું લાગે કે જે પંથ છે, સંપ્રદાય છે, એ લોકો પોતાનો ધર્મ સર્વશ્રેષ્ઠ, પોતાનો સંપ્રદાય સર્વશ્રેષ્ઠ, બાકી ધર્મો કશું જ નથી, અમારો ધર્મ જૂનો અથવા અમારા જે કોઈ ગોડફાધર છે એટલે કે ગોડ છે, ભગવાન છે, એ પહેલાં, પછી બધા. પણ આપને ખબર છે કે સનાતન ધર્મ એટલે વર્ષોની આપણી પરંપરા અને દરેક ધર્મ સનાતન ધર્મમાંથી પેદા થયો છે. છતાં પણ વારે ઘડીએ જ્યારે સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવે એટલે સવાલ થાય કે હવે તો હદ થઈ, હવે તો બંધ કરો, આવું પણ કહેનારા લોકો પડ્યા છે. અને એની પાછળનું કારણ એ છે કારણ કે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એકવાર વિવાદમાં આવ્યો છે અને આ વખતે વિવાદ એ છે કે સનાતન ધર્મને ફરી એકવાર ટાર્ગેટ કર્યો. આ કોઈ નવી બાબત નથી. અમે દર પંદર દિવસે, મહિને, બે મહિને આ મુદ્દો લઈને આવીશું કે સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવ્યો છે. કોણે કર્યો છે? તો સ્વામિનારાયણ સંપ્રદાય કર્યો છે. આ મુદ્દા અમે પંદર દિવસે મહિને લઈને આવીએ છીએ કારણ કે આમાં કોઈ સુધારો થતો નથી. હવે સવાલ એ થાય છે કે શું ટાર્ગેટલી ટાર્ગેટથી આ કરવામાં આવે છે, સનાતન ધર્મને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે, શું ધાર્યું છે ખબર નથી. પરંતુ એક પુસ્તકને લઈને વિવાદ થયો છે અને પુસ્તકમાં ઉલ્લેખ કરાયો છે કે દ્વારકામાં ક્યાંથી ભગવાન હશે, દ્વારકામાં ભગવાન છે જ નહીં, તમારે જો ભગવાન જોવો હોય તો વડતાલ જાઓ, વડતાલ જઈને જુઓ તો ભગવાન જોવા મળે, દ્વારકામાં ભગવાન નથી. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો આ નામનું પુસ્તક છે અને મણિનગર સ્વામિનારાયણ સંસ્થા છે, મંદિર છે, એમણે આ પુસ્તક પ્રગટ કર્યું છે અને એમાં સનાતન ધર્મને જ્યારે ટાર્ગેટ કર્યો ત્યારે લોકોમાં રોષ થયો. હવે આ બાબતે આ ટોક શો પહેલાં મારી ડૉક્ટર વસંત પટેલ સાથે પણ જ્યારે વાત થઈ અને ડૉક્ટર વસંત પટેલ જે ધર્મચિંતક છે, સમાજ ચિંતક છે, મેં પૂછ્યું કે સાહેબ શું છે આ, કેમ? તો કે દિલીપભાઈ, આમાં ખાલી આ પુસ્તક તમે ડિટેલમાં જોશો તો આમાં માત્ર એક ભગવાનનું નામ નથી, ઘણા બધા ભગવાનના નામ છે. ત્યારે મને અચરજ થઈ. મેં કહ્યું ચલો એ અંગે પણ વાત કરીશું. બીજું કે માલધારી સમાજમાં આક્રોશ જોવા મળ્યો. કૃષ્ણને તેઓ પોતાના ભગવાન માને છે, એમના કુળના માલધારી સમાજ છે, એટલે માલધારી સમાજમાં આક્રોશ થાય. એમાં જે રાજુભાઈ ઝુંઝા છે એમણે ખાસ વાત કરી કે હિન્દુ દેવી દેવતાઓને નીચા બતાવી સમાજમાં વૈમનસ્ય ફેલાવે છે. રાજુભાઈએ એ પણ કહ્યું કે હિન્દુ સમાજને અઢાર વર્ણ આ સાખી નહીં લે, આનો વિરોધ થશે અને આનો જોરદાર વિરોધ ન માત્ર માલધારી સમાજ, તમામ હિન્દુ સમાજ કરશે. એટલે વારંવાર જે સનાતન ધર્મનું અપમાન કરવામાં આવે છે એનું કારણ શું? અને એવું કહેવું કે દ્વારકામાં ભગવાન નથી, હવે તો હદ કરી. ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે MAHAMANDLESHVAR કટાવધામના બનાસકાંઠાથી શ્રી જયરામદાસ બાપુ જોડાયા છે. જયરામદાસ બાપુ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જય સિયારામ.
જય સિયારામ. સાથે જ જે મેં કહ્યું તેમ કે ધર્મ ચિંતક, સમાજ ચિંતકને જેમની સાથે મેં ઔપચારિક વાતો કરી હતી એમને પણ મેં આમંત્રિત કર્યા, ડોક્ટર વસંત પટેલ. વસંત પટેલ, આપનું પણ સ્વાગત છે. અને રાજુ જુંજા, જેમણે આ વિરોધ કર્યો છે અને જેમણે કહ્યું છે કે અઢારે વર્ણ આ સાખી નહીં લે, એવા માલધારી અગ્રણી રાજુ જુંજા છે. રાજુભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી વસંતભાઈ, જ્યારે મેં આ અંગે આપને કોલ કર્યો ને આપે મને કહ્યું કે દિલીપભાઈ, આમાં એક આ જ પુસ્તક અને એક ભગવાનનું નામ નથી, આપે જે વાત કરી હતી, શું કહેવું છે કે આ પુસ્તકમાં માત્ર દ્વારકાધીશ નથી, ભગવાન કૃષ્ણ દ્વારકામાં નથી એ વાત છે કે અન્ય પણ જે ઉલ્લેખ કર્યો છે? અને બીજું મારે પૂછવું છે કે વારે ઘડીએ પંદર દિવસે ને મહિને મહિના પછી આપણે કેમ આ ટોક શો કરવા પડે છે? કેમ સનાતન ધર્મનું અપમાન થતું આવે છે? કેમ સહન થતું જાય છે આ બધું? શું કહેશું?
દિલીપભાઈ, સૌથી પહેલા તો આપને ધન્યવાદ કે આપણે આ વિષય આપની લોકમંચ કાર્યક્રમમાં લીધો છે. ત્યારે પાછળ કે અવાજ આવે છે બધો,
આ પ્લીઝ જ્યાં અવાજ આવતો હોય બંધ કરાવવા વિનંતી.
બેન, એ બેન,
આપણે આપણે અવારનવાર છેલ્લા ચારેક વર્ષથી આ વિષય પર ખાસ કરીને બે વર્ષથી સતત ચર્ચા કરતા રહ્યા છીએ સમગ્ર મીડિયામાં.
હમ બરાબર. હમ
ત્યારે આ ગોપાળાનંદ સ્વામીની વાતો એ પુસ્તક સૌ પ્રથમ સંવત બે હજાર સાડત્રીસમાં આ લોકોએ પ્રથમ આવૃત્તિ પ્રગટ કરેલી, એટલે આજથી ત્રેતાલીસ વર્ષ પહેલા. આજે સંવત બે હજાર ને એસી ચાલે અને ઈસવીસન બે હજાર સોળમાં છેલ્લી આવૃત્તિ આ લોકોએ પ્રગટ કરેલી છે.
હમ
ત્યારે આ બધી વાતો ધીરે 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 ધીરે, આ તેતાલીસ વર્ષ પહેલાનું પુસ્તક છે, એટલે તેતાલીસ વર્ષમાં આ લોકોએ કેટલા બધા સનાતનીઓના મગજમાં દ્વારકાધીશ વિશે, રણછોડરાય વિશે, ચામુંડા માતા વિશે, હનુમાન દાદા વિશે અને અન્ય દેવી દેવતાઓ વિશે કેટલી બધી
હમ
મીટિંગ ચાલુ.
પપોળગંડા ફેલાયા હશે, પ્રપંચ ફેલાયું હશે, પાખંડ ફેલાયું હશે. અને એના આ સતત એકની એક વાત જુદા જુદા સ્વરૂપે આ સ્વામિનારાયણના જે ભગવાધારી છે, હું કોઈ દિવસ એમના માટે સાધુ કે સંત એવો શબ્દ પ્રયોગ કરતો નથી.
હમ
આ લોકો અંગ્રેજોના મિશનમાં, અંગ્રેજો ગયા પછી અંગ્રેજો આ લોકોને મૂકી ગયા છે ઘનશ્યામ પાંડેને, કે અહીંયા આગળ ઘનશ્યામ પાંડેના મિશનરી થકી સનાતન ધર્મને કેવી રીતે નુકસાન કરવું અને એ એમના અનુયાયીઓ અને જે આપણે કહીએ કે ભાઈ કોઈ ઓક્સફર્ડમાં ભણેલો છે, કોઈ કેમ્બ્રિજમાં ભણેલો છે, કોઈ આઈઆઈટી એન્જિનિયર છે, કોઈ ડોક્ટર છે, આવા જે લબરમુછિયાઓ છે ભગવાધારી, એમના દ્વારા ખૂબ મોટું માર્કેટિંગ વર્લ્ડ લેવલે કરવામાં આવે છે.
હમ
ક્યાંકથી એ લોકો ફંડ રેઝિંગ કરતા હશે. જો સરકાર, ઈડી, સીબીઆઈ જો આ લોકોની આર્થિક તપાસ કરે તો કદાચ સૌથી મોટું કૌભાંડ પણ મળી શકે એવી પૂરેપૂરી શક્યતાઓ લાગી રહી છે.
ડોક્ટર સાહેબ, એ કૌભાંડ પણ મળે ને આર્થિક રીતે સદ્ધરતા પણ સમજીએ. પણ સાહેબ, તમે મને એમ કહો કે વારે ઘડીએ આ તમે કહો છો તેતાલીસ વર્ષ પહેલાનું લગભગ પુસ્તક, હવે એને પ્રગટ કરવું અથવા એને હવે લાવવું, પછી જલારામ બાપાનું જે સદાવ્રત ચાલે છે એ બાપુના આશીર્વાદથી ચાલતું હતું, જે ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી, અને એમણે એકવાર એમને એમના ત્યાં મહેમાન બન્યા હતા.
હા,
તો તો વારે ઘડીએ પંદર દિવસે મહિને કેમ?
એટલે દિલીપ દિલીપભાઈ, હું આ ત્રેતાલીસ વર્ષ પહેલા આ પુસ્તક પબ્લિશ થયેલું છે ને રિપીટેડલી આ લોકો એની આવૃત્તિ પબ્લિશ કરતા હોય છે.
હા.
તો સામાન્ય પ્રજાને લગભગ ચાલીસ વર્ષ પછી ખબર પડી કે આ લોકો એમના સંપ્રદાયમાં સનાતન ધર્મ વિશે કેટલી વિકૃત માહિતી એમના અનુયાયીઓને અને સનાતની સત્સંગીઓને આપી અને એમને એમનામાં કન્વર્ટ કરી રહ્યા છે. આ ખૂબ મોટો અપરાધ છે. ધર્મનો સૌથી મોટામાં મોટો અપરાધ કર્યો હોય તો આ એક સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કરવામાં આવી રહ્યો છે સમગ્ર વિશ્વમાં.
હમ
અંગ્રેજો ગયા અને ક્રિશ્ચિયન મિશનરી પણ આવું આવું અપમાન કરતી નથી સનાતન ધર્મનું, નથી મુસ્લિમોએ કર્યું, પણ આ એક જ સંપ્રદાય સમગ્ર વિશ્વમાં એવો છે કે સનાતન ધર્મના દેવી દેવતાઓના સિદ્ધાંતો, એમના સન્માન, એમની વાતો અને બધી જ રીતે.
સાહેબ, શું કારણ શું છે? કારણ શું છે? કેમ સનાતનની પાછળ છે?
કારણ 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 કોઈ પણ રીતે એમની અનુયાયીઓની સંખ્યા વધારવા માટે અને સનાતનથી સર્વોપરી થઈ કોઈ રાજકીય પક્ષ એમની સાથે ભળી ગયો હોય અને સતત જેમ આપણે કોર્પોરેટ કલ્ચર આવી જાય છે, જેમ ભારત દેશ કે કોઈ પણ દેશનું શાસન મોટા ભાગે કોર્પોરેટ ઇન્ડસ્ટ્રીઝ કરતી હોય છે, મોટા ઉદ્યોગ ગૃહો કરતા હોય, ભલે વડાપ્રધાન કે પ્રેસિડેન્ટ કોઈ પણ હોય કોઈ પણ દેશનો, પણ નીતિ વિષયક નિર્ણય કોર્પોરેટ કંપનીઓ લેતી હોય છે.
હમ
એટલે ધર્મનું મારી દ્રષ્ટિએ આ એક સંપ્રદાયને સોંપી દેવાનું કે ભાઈ ધાર્મિક અનુશાસન આ આવી એક કોર્પોરેટ સંપ્રદાયને સોંપી દો એટલે બધું ચલાયા કરશે. એટલે રાજકીય ઈચ્છા શક્તિ વગર આટલી બધી ખોટી માહિતી કોઈ પણ છાપી ના શકે.
અચ્છા, એટલે
બે દિવસ પહેલા જ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક વિડીયો સંદેશ જે ભાવનગરની બાજુમાં ભાઈશ્રીની ભાગવત સપ્તાહ ચાલે છે એ દરમિયાન મોકલ્યો હતો, એમાં ભરવાડ ને આહિર સમાજ નું ખૂબ મોટું ભાગવત સપ્તાહનું આયોજન છે, લાખો લોકો ત્યાં છે.
યસ, વર્લ્ડ પણ થયો એમાં.
ત્યારે હા, ત્યારે વિડીયો સંદેશ મોકલ્યો મોદી સાહેબે, પરંતુ આ આ વિવાદ બે ત્રણ વર્ષથી ચાલે છે.
હમ
આ વિવાદનો કોઈ પણ ઉલ્લેખ એમણે ત્યાં પણ ના કર્યો. એટલે મને સાહેબ ઉપર પણ થોડું હવે શંકા જાય.
ચલો, એ પણ. અને બીજું બીજું મારે સાહેબ, મારે એ પણ પૂછવું છે કે આપણે પણ બહુ જ સંતો, પેલા પીઠાધીશ્વર, આવા મહામંડલેશ્વર, ધર્મ ધુરંધર, બધા ઘણા બધા જે ઉપાધિ લઈને સંતો પણ બેઠા છે, વિરોધ ટાઈમે કરે છે, પરંતુ એ વિરોધ એવો નથી હોતો કે વિરોધ હાવી થાય અને આ બધું બંધ થાય. શું કારણ?
હા, એ ચોક્કસ દિલીપભાઈ, આ સારું યાદ કરાયું.
હા,
લીંબડીમાં લીંબડીના સંમેલનમાં હું હાજર હતો. ત્યાં સનાતન ધર્મ સંરક્ષણ સમિતિની લીગલ કાયદાકીયની જવાબદારી મને સોંપેલી અને એ સ્ટેજ ઉપરથી જેટલા પણ સંતો હાજર હતા અને સામે લગભગ હજાર પંદરસો સંતો હતા, બે હજાર સંતોની ત્યાં હાજરી હતી, નાના મોટા બધા જુદા જુદા એ પદવી ધારક નહીં, બધા એક સાથે સંકલ્પ લીધો હતો કે અમે આજ પછી સ્વામિનારાયણના કોઈ પણ સ્ટેજ શેર કરીશું નહીં અને સ્વામિનારાયણના કોઈ પણ સાધુને અમારા સ્ટેજ ઉપર બોલાવીશું નહીં. પરંતુ ન જાણે કેવી રીતે ક્યાં સોગઠા ગોઠવાય છે, જે સારંગપુર હનુમાન મંદિર વિવાદમાં આરએસએસ, ભાજપ, પરિષદ બધા સાથે આવી ગયા અને સમાધાન કરાવીને નીકળી ગયા. એટલે ક્યાંક આમાં રાજકીય વ્યવસ્થા પણ આમાં ભાગ ભજવી રહી છે.
ચલો, બિલકુલ. એટલે ધર્મમાં રાજકારણ ભળી રહ્યું છે. બાપુ, MAHAMANDLESHVAR JAYRAMDAS BAPU ઉપસ્થિત છે. બાપુ, શું કેવું છે? ધર્મની રક્ષા કરવી જોઈએ, સનાતન ધર્મની રક્ષા કરવી સંતોના હાથમાં છે. જ્યારે સનાતન ધર્મ પર ટાર્ગેટ થાય છે ત્યારે નો ડાઉટ ટાઈમે તમારા જેવા આગેવાનો, બાપુઓ, મહામંડલેશ્વર બોલતા હોય છે, પણ એની કોઈ ઇમ્પેક્ટ દેખાતી નથી. એની પાછળનું કારણ શું બાપુ?
ના, ધર્મની રક્ષા માટે સંતો છે અને સંતો કરે છે. અમારા બધા સંતો ધર્મની રક્ષા કરી રહ્યા છે, પણ આ એક એવો વિષય છે કે આપણો જ બાળક, જે સ્વામિનારાયણ સંપ્રદાય છે, આપણો જ બાળક છે, આપણો ધર્મ છે, એ વારે ઘડી આ એક પડયંત્ર છે કે તમને ખબર છે કે આજે જે વસ્તુનો આપણે વિરોધ કરીએ એ સમાજમાં વધારે ફેલાશે. એ દર વખત નવું કોક એવું ને એવું લઈને આવે છે કે જેનાથી કે સમાજમાં એક અલગ વાત જાય અને એ લોકો દૂર સુધી પહોંચી શકે. ચર્ચામાં કેવી રીતે આવું? દર પંદર દિવસે નવો કોક એકો વિરોધ ઉત્પન્ન કરે છે. જેમ કે જલારામ બાપાનું અત્યારે થોડા દિવસ પહેલા કર્યું, આ કર્યું, નવો નવો વિરોધ. કારણ કે એમને એવું છે ને કે આપણે કોઈક નવું વિરોધ કરીશું તો પ્રજા સુધી કે મીડિયા માધ્યમથી આગળ સુધી પહોંચી શકીએ. બાકી જો સનાતન ધર્મના અમારા મહામંડલેશ્વરો, જગતગુરુઓ, ધર્મગુરુઓ, ધર્મ ધુરંધરો એ બધા પ્રયત્નોમાં છે અને દર વખત એમના માટે કરે છે. જેમ કે રાજુભાઈએ ખૂબ સારી ચર્ચા કરી, એ સતત પ્રયત્નમાં છે. આપણા સનાતન ધર્મની ચિંતા અને શુભચિંતકો ખૂબ મહેનત આના પાછળ કરી રહ્યા છીએ, જનતા જનાર્દનને જગાડી રહ્યા છીએ. અને એ લોકોનો એક આપણા સંવિધાનનો નિયમ છે કે આપણે કશું કહીને અને પછી માફી માંગી લઈએ. એ દર વખત કોકને
નહીં, પણ બાપુ બાપુ જે પ્રમાણે વસંત પટેલે કહ્યું ને ડોક્ટરે કે જ્યારે ચર્ચા થઈ ત્યારે એવું થયું હતું કે સ્ટેજ શેર નહીં કરીએ, બીજું કે એમને બોલાવીશું નહીં, અને પછી એ જ સંતો જે બોલ્યા હોય ને એનું પાલન ના થાય ને પછી બધા સાથે મળીને બેસતા હોય એટલે સવાલો તો ઉઠે ને.
હા, એમાં અમુક વખતે કેવું થાય છે, અમુક વખતે કેવું થાય કે જો આપણો ધર્મ શાંતિપ્રિય ધર્મ છે, સનાતન ધર્મ, જે વ્યક્તિએ બોલ્યું હોય એને આપણે બાયકોટ કર્યો હોય, પણ બીજા બીજા કોઈ હોય એમને જોડે સ્ટેજ પણ શેર થાય, વાતચીત પણ થાય, બધા જોડે તો વિરોધ થતું નથી.
દિલીપભાઈ, એક એક મિનિટ.
પણ સાહેબ એમની
પણ અમુક લોકોએ માફી માંગી લીધી હોય, આપણે શરણાગત વત્સલ છીએ, આપણે શરણ કોઈ આવી જાય એક વખત આવું કહીને શરણાગતમાં આવી જાય છે એટલે આપણે થોડાક એમને માફ કરીએ છીએ, પણ બીજા નવા એમાં ઊભા થઈ જાય. આ તો એ હજારોની સંખ્યામાંથી છે, નવા એક કોકને કોક ઊભા કરીને ફરીથી મીડિયાના માધ્યમથી
એટલે બાપુ લાગે કે વારે ઘડીએ માફી આપીએ છીએ, જતું કરીએ છીએ, એટલે કદાચ આ વધારે ટાર્ગેટ થાય છે, તો એ બદલાવ લાવવો જોઈએ એવું લાગે છે બાપુ આપને?
ના, માફી નહીં કરવી જોઈએ.
એનું એક રાજદીપભાઈ
આપણે પણ અમારો ધર્મ એવો છે ને કે નિન્યાનવે વખત ભગવાન શ્રી કૃષ્ણએ માફ કર્યા હતા.
સાહેબ, એ સતયુગ હતો.
હા, પણ અત્યારે બી આપણે માફ તો નહીં કરીએ.
બાપુ, આપ તો બહુ ધર્મના જાણકાર છો.
દેવો અમે બધા પણ ત્રણ વર્ષથી જ્યારથી આ આ ચાલે છે એવું કોઈ મંચ શેર નથી કરતા ત્રણ વર્ષ.
પાર્સલ કરવાનું
પણ અમુક વખતે કોઈક એવો મંચ આવી જાય કે જ્યાં આપણે મર્યાદાઓ રાખવી પડે, કેમ કે બધી મર્યાદાઓમાં તો આપણા બધા સંતો રહે છે.
પાંચ પાર્સલ
ઓકે વસંતભાઈ, કઈ સવાલ આપને
અમદાવાદ.
હા દિલીપભાઈ, મારો બાપુશ્રીને પ્રશ્ન છે કે વૈદિક સનાતન ધર્મમાં પંચ પરમેશ્વરની પૂજા એનું સ્થાપન થયેલું છે.
ડોક્ટર તો? હા, હમ
હવે આ એક પોતે સર્વોપરી કે જે સિદ્ધાંત છે ક્રિશ્ચિયાનિટીનો અને મુસ્લિમ લોકોનો, એટલે સર્વોપરીના સિદ્ધાંત પર આ લોકો એક નવો આખો જ ધર્મ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આ લોકો સનાતનની વ્યાખ્યામાં આવતા જ નથી.
હમ
એટલે આ લોકોને સનાતનની બહાર જ કાઢી મૂકવાની જરૂર છે. સંતો, મહંતો, મહામંડલેશ્વરોએ આનું વિસ્તૃત ખૂબ ચિંતન કરવું પડશે અને નિર્ણય લેવો પડશે કે ભાઈ આ સનાતનનો કોઈ ભાગ નથી. અમારી આખી ટીમ છેલ્લા દસ વર્ષથી કામ કરી રહી છે આ વિષય પર, ખૂબ રિસર્ચ કર્યું છે. આમાં અમારામાંથી કોઈ સંત મહામંડલેશ્વર કે ધર્મ ધુરંધર છે નહીં, છતાં પણ ખૂબ અભ્યાસ કર્યો છે.
ચલો, સમાજમાં પણ વસંતભાઈ, સમાજમાં પણ જાગૃતિ લાવવાની જરૂર છે. જે લોકો સનાતનમાં માને છે, આવો આપની પાસે મારે બહુ જ અગત્યનો સવાલ પણ આપને કરો.
ના
માલધારી અગ્રણી રાજુ ઝુંઝા છે. રાજુભાઈ, શું માનવું છે કે તમે પણ જ્યારે આનો વિરોધ કરી રહ્યા છો ત્યારે કેટલી હદે અપમાન થઈ રહ્યું છે? વારે ઘડી આવું અપમાન થતા હોય છે, તો પછી આનો કોઈ રસ્તો તો હોવો જોઈએ ને? તમે હમણાં વિરોધ કરશો માલધારી સમાજ, પછી એ બાપુ આવશે ને માફી માંગશે સંતને, તમે એને let go કરશો ને વળી પાછું હતું એનું એ. રાજુભાઈ.
જી, દર વખતે આવું જ બને છે સાહેબ.
સાહેબ જુઓ શું છે.
હા,
ડોક્ટર સાહેબે કીધું એમ ખરેખર તો આ જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો છે ને ભગવા વસ્ત્ર અને લાંછન રૂપ કહેવાય, કેમ કે આવા અલગ અલગ દેવી દેવતાઓ વિશે ટિપ્પણી કરી અને પછી એ માફી માંગી લે છે, એટલે એક સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરે છે.
હમ
ખરેખર તો આ હિન્દુ સમાજ, હિન્દુ સમાજમાં જે આપણે બધા એને હિન્દુ સમજીએ છીએ, પણ એ હિન્દુમાં અમુક ઘણા બધા એવા સંતો એના સંપ્રદાયના છે કે જે એને જ હિન્દુ સમાજને જ વખોડી રહ્યા છે. તો આ આના માટે માલધારી સમાજ જ નહીં, કેમ કે ભગવાન કૃષ્ણ છે એ તો સમગ્ર વિશ્વનો, અખિલ બ્રહ્માંડનો અધિપતિ છે, એ કોઈ એક સમાજ માટે નથી, સમગ્ર સમાજનો જ્યારે દેવ છે.
હમ
ત્યારે ફરી ફક્ત રાજકોટ કે ગુજરાત જ નહીં, હલો,
દવા લખવાની છે, રિપોર્ટ પ્રમાણે દવા લખવાની છે.
હા, બોલો બોલો.
ફક્ત રાજકોટ જ નહીં, ગુજરાત નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાંથી આનો વિરોધ ઉઠ્યો છે અને આના પડઘા બહુ ઘેરા પડશે અને બધી સમગ્ર સમાજે આવા લોકો જે લંપટ લોકો છે કે વારંવાર આવા નિવેદનો કરે છે એનો બહિષ્કાર કરવો જોઈએ.
લાવો રિપોર્ટ કોનો છે રિપોર્ટ?
ત્યાં સુધી હું તો કહું છું કે ડોક્ટર સાહેબે કીધું એ એક હકીકત છે કે ભાઈ ખરેખર આપણે દર વખતે માફી માંગી લઈએ છીએ, પછી આપણે એને માફી આપી દઈએ છીએ.
એબ્ઝોલ ડી દસ, એક્સિડાઇવ ત્રણસો,
હમણાં જલારામ બાપાનો વિવાદ થયો, એમાં પણ પાછલા બારણેથી એને માફી માંગી લીધી. અગાઉ આપણે સાળંગપુરમાં જે પણ વિવાદ થયો હતો એમાં પણ એને માફી માંગી લીધી. એટલે આવું ઘણીવાર બને છે, પરંતુ હવે હિન્દુ સમાજે અને સાધુ સંતોએ જાગૃત થવાની જરૂર છે કે હવે આ માફીને પાત્ર નથી. આવા લોકો જે નિવેદનો કરે છે એ માફીને પાત્ર નથી, એના માટે
ડીવીએન પ્લસ એસઓએસ
ઓકે,
સખતમાં સખત એનો વિરોધ થવો જોઈએ.
બસો રૂપિયા લઈ.
જો માફીના પાત્ર બિલકુલ જ નથી અને માફ કરવા પણ એમને નહીં જોઈએ.
ચલો. હા, હમ
અને આપણે માત્ર ભગવાન એક વ્યક્તિગત ભગવાન નથી, આખા માનવતાના એ ભગવાન છે એમને. અને એ લોકો માત્ર પોતેની લીટી મોટી કરવા માટે આ સનાતન ધર્મની લીટી નાની કરે છે. એ લોકોને વિચારવું જોઈએ કે તમે આખા માનવ સમાજમાં ભાગલા પાડી રહ્યા છો, સનાતન ધર્મમાં જ નહીં, માનવ સમાજમાં.
હમ
કેમ કે ભગવાન એકના નથી અને એવું નથી કે ભગવાનને આપણે જ માનીએ છીએ, બધા માનીએ છીએ, આખો માનવ
હમ
બધા બધા.
સમાજ એમને માને છે, એમનું એક ચરિત્ર છે. અને એના વિશે આટલું બધું દરરોજ નવા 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 લાવવાના પડયંત્રો એ એક આપણા સર આપણા માટે એક શરમજનક વસ્તુ છે. અને અમારા ભેષને, જે અમારો ભેષ પૂજનીય છે, ભગવા વસ્ત્ર અમારો પૂજનીય છે, પણ આજની બિચારી પ્રજા છે, જનતા છે, એમને માત્ર એવું લાગે છે કે જો આ ભેષ બહુ પૂજનીય છે, જે કહેતા હોય સારું, પણ એ ભેષમાં આવીને અગર આવું વક્તવ્ય અમારા ભગવાન વિશે કે અમારા સનાતન ધર્મ વિશે કરતા હોય તો એ એક દંડનીય અપરાધ છે એમના માટે પણ, અને શરમજનક છે અમારા માટે કે અમે વિરોધ નથી કરી શકી રહ્યા.
હમ નહીં બાપુ, આપ આપ બરાબર કહી રહ્યા છો કે અમારા માટે શરમજનક છે આવું, બહુ જ આપ ખુલાસીને કહી રહ્યા છો, પણ લાગતું નથી કે તમામ સંતોને આ થવું જોઈએ કે ભાઈ આ સંત અપમાન?
ને તમામ સંતો, જો એવું નથી કે સંતો વિરોધ નથી કરી રહ્યા, સંતો બધી જગ્યાથી એમની સક્ષમતા પ્રમાણે બધા સંતો ભક્તો, હરિભક્તો જેમની જેમની લાગણી દુભાય છે, જેના મનમાં થોડું પણ કષ્ટ હોય છે ને, એ બધા જ એમની નોંધણીઓ કરાવે છે. પરંતુ આપને આજના સમય ખરાબ ખબર છે કે થોડાક અમે છીએ કે થોડા દિવસ જાગીએ છીએ અને પછી ઊંઘી જઈએ છીએ કે કામે લાગ, એ લોકોએ માફી માંગીને આપણે માફ કરી નાખ્યું, એવું થાય. બાકી જો સંતો અને હરિભક્તો બધી જ જગ્યાએ એમની રીતે લાગેલા છે, એ તરત એમનો વિરોધ પણ નોંધાય છે. આવા રાજુભાઈને અને વસંતભાઈ જેવાને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે એ સતત પ્રજાને જગાડવાનું કામ કરે છે અને પ્રજાને સુધી સાચી માહિતીઓ પહોંચાડે છે.
બિલકુલ, પણ બાપુ, સંત સમાજ પાસે પણ આ સમાજને ઘણી બધી અપેક્ષા છે, એની અપેક્ષા પૂરી થાય.
ના, અપેક્ષા તો હોય ને, તમે બધાએ
હા, બિલકુલ અપેક્ષા હોય, કારણ કે ધર્મની રક્ષા આવા સંતો, મહામંડલેશ્વર, આવા પૂજનીય લોકો કરતા હોય. આપણે કહ્યું કે અમે ભગવો ધારણ કર્યો છે તો એ જવાબદારી બને છે, એટલે સમાજ તમારી તરફ જોઈ રહ્યો છે કે ભાઈ આનું રક્ષણ થાય. એનીવે, હવે જે વસંતભાઈએ જે વાત કરી કે ભાઈ અનુયાયીઓ વધારવા માટે આ બધું કરવામાં આવે છે, પણ આ લોકોને બહાર ફેંકવા જોઈએ.
ના ના
વસંતભાઈ, તમે કહી રહ્યા છો મોટે ભાગે ઘણા બધા સમાજ અથવા ઘણા બધા લોકો આમના જે હરિભક્તો છે, આપ તો પાટીદાર સમાજમાંથી છો, બધા પાટીદાર નહીં પણ પાટીદાર સમાજ મોટે ભાગે મારા ખ્યાલથી આ સંપ્રદાયમાં માને છે, તો લાગતું નથી કે એ એ સંપ્રદાયમાં અથવા એ સમાજમાં પણ આ અંગે જાગૃતિ લાવવી જોઈએ, એ સમાજે પણ બહાર આવવું જોઈએ? વસંતભાઈ?
ત્યારે દિલીપભાઈ, પાટીદાર સમાજમાં ઘણા બધા લોકો એવું વિચારે છે જો છોકરી લાવવાની હોય, જો સ્વામિનારાયણની હોય, ધર્મ પાળતી હોય, સંપ્રદાયમાં માનતા હોય છોકરા છોકરી વાળા, તો એમના ઘરે સગા પણ નથી કરતા અત્યારે લોકો.
હમ પણ હરિભક્તો તો વધતા જાય છે વસંતભાઈ, હરિભક્તો તો
આ પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું. હા ના, એ એટલે સ્વામિનારાયણ અને જો બીજા લોકો છે એ વૈષ્ણવ સંપ્રદાય હોય કે શૈવ સંપ્રદાયમાં માનતા હોય તો એ સ્વામિનારાયણ વાળા જોડે સંબંધ કરવા તૈયાર નથી થતા.
હમ
ના, અત્યારે થોડાક દિવસ પહેલે ક્યાંક એક નિવેદન સાંભળ્યું હતું મેં કે
કે હા,
હા બાપુ,
જમાઈ બનવું હોય તો પટેલનું અને બાવો બનવો હોય તો સ્વામિનારાયણનું, એટલે કે સુખ સુવિધાઓ ત્યાં છે. સનાતન ધર્મની સાચી પરિભાષા છે ત્યાગ, તપસ્યા, વૈરાગ. એ આપે અત્યારે કુંભમાં જોયું હશે કેવી રીતે ત્યાગ, તપસ્યા, વૈરાગ છે. અમારા સનાતન ધર્મમાં જો સંતો સેવા કરે છે, આવો આશ્રમમાં કોઈ પણ આવો, બધાને જમાડીશું.
બરાબર છે જી. વસંતભાઈ, હવે હવે આનો ઉકેલ શું? આ તો પંદર આપણે અત્યારે ડિબેટ કરીશું, વિરોધ થશે, બધા જ બોલશે, પછી માફી માંગશે, પતી જશે. શું લાગે છે આનું પરમેનન્ટ સોલ્યુશન દેખાય છે? શોર્ટમાં હો, સમય ઓછો છે, પ્લીઝ.
પરમેનન્ટ સોલ્યુશન આવનારા થોડાક જ સમયમાં માનનીય હાઈકોર્ટમાં આ અંગે પીઆઈએલ પિટિશન ઘણો બધા કેસીસ થવાના છે અને એ પછી ભારત સરકાર પાસે સનાતન ધર્મ સંરક્ષણ બોર્ડની પણ એક પિટિશન અલગથી ગુજરાત હાઈકોર્ટમાં કરવાની છે અને સનાતન ધર્મનું આખું જ એક ફોર્મેટની રચના થાય, કારણ કે લોકશાહી છે, હવે રાજાશાહી છે નહીં, લોકશાહીમાં આપણે લોકશાહી ઢબે આગળ વધવું પડશે.
હમ
એ પ્રમાણે આગળ વધી જો આ લોકો સુધરશે નહીં તો પહેલું સ્ટેપ એ છે કે એમના મંદિરોમાંથી સનાતન ધર્મના દેવી દેવતાઓની બધી જ મૂર્તિઓ આપણે હટાવી લેવી, પહેલું સ્ટેપ આ હશે.
હમ
અને એમનો જે સિદ્ધાંત છે એ સનાતનને અનુરૂપ નથી તો એ સનાતનથી બહાર છે, સીધી વાત છે.
ઓકે ઓકે રાજુભાઈ, માલધારી સમાજ, આમ તો તમે કૃષ્ણને તમારા કુળના માનો છો, પણ કૃષ્ણ તો અઢારે વર્ણના છે, બધા છે. અને જ્યારે આવું વાત આવી રહી છે કે કૃષ્ણ એટલે દ્વારકામાં છે જ નહીં ભગવાન, તમારે ભગવાન જોવો તો વડતાલ આવવું પડે. હવે તમે વિરોધ કરી રહ્યા છો, પણ આ વિરોધ ક્યાં સુધી પહોંચશે ને આનું આનો અંત શું, કેવી રીતે તમે આનો વિરોધ કરશો અથવા આવનારા દિવસોમાં બધાને સાથે લઈને ચાલશો?
જી જી દિલીપભાઈ, ખાલી માલધારી સમાજ જ નહીં પરંતુ સમગ્ર સાધુ સમાજ અને તમામ સનાતનીઓને સનાતનીઓને સાથે રાખી અને આ જે મુહિમ છે, જે આ વિરોધ છે આગળ વધારવામાં આવશે. અને આના હવે માફી નહીં, હવે જેમ ડોક્ટર સાહેબે કીધું ને એમ તો એમાં જે આપણા હિન્દુ દેવી દેવતાઓના જે એની સંસ્થાઓમાં જે એના પ્રતિમાઓ છે એ દૂર કરી અને એ સંપ્રદાયને અને આવા જેવા જે સાધુ આવા નિવેદનો કરે છે એનો સખત બહિષ્કાર થવો જોઈએ. એ મુહિમ એ રીતે આગળ વધારવામાં
બિલકુલ. મહામંડલેશ્વર, આપ માનો છો કે હવે જે આ માર્કેટિંગ થઈ રહ્યું છે ધર્મનું, એ ક્યાંક સનાતન ધર્મમાં પણ ઘણા બધા સંતો દ્વારા એક માર્કેટિંગ થતું હોય છે, પોતાના ઈષ્ટદેવનું, પોતાની જે ધર્મગાદી હોય છે અથવા પોતાની જે ધર્મની સંસ્થા હોય છે એનું. પણ સવાલ એ છે કે આમાં રાજકીય હસ્તક્ષેપ આપ ઈચ્છી રહ્યા છો મહામંડલેશ્વર, કે રાજકીય હસ્તક્ષેપ થાય ને આનો ઉકેલ આવે?
રાજકીય લીધે તો હવે અત્યારે અમારા રાજુભાઈએ જેમ કીધું કે આ લોકતંત્રનો વિષય છે અને લોકતંત્રની લીધે જ આપણે કાર્ય કરવા જોઈએ, તો સંવિધાનના દાયરામાં રહીને અને સંવિધાન દ્વારા જ આપણે એનો ઉકેલ લઈએ અને એનાથી જ આપણે લડત જીતીએ અને સનાતન ધર્મને સંરક્ષણ કરીએ સારા ભણેલા લોકો, વકીલો દ્વારા.
ચલો, સંતોને શું અપીલ કરો છો બાપુ આપ?
સંતોને તો અપીલ કરવાની જ ન હોય, સંતો તો એમના કાર્યમાં લાગેલા છે. સંતોને હું નિવેદન કરું છું કે આનો વિરોધ કરે અને જે સંતો તો તરત ક્યાંક ને ક્યાંક એમના વિરોધો નોંધાવે જ છે દરેક મંચમાંથી. દરેક વક્તાઓ, દરેક કથાકારો, કોઈ પણ સંત ભગવાન વિશે આવું ના સાંભળી શકે એ લોકો કે જ છે.
ચલો, બિલકુલ. એટલે જો આ આ વાત પરથી એક વસ્તુ ફલિત થાય છે કે જે પ્રમાણે ડોક્ટર વસંત પટેલે કહ્યું કે છેલ્લા બે વર્ષથી આપણે આ બધી જ ચર્ચા કરી રહ્યા છે, કોઈનું અપમાન થયું, પછી જલારામ બાપાનું થયું, કે પછી હનુમાન દાદાનું થયું, કે પછી હવે આ કૃષ્ણ ભગવાનનું. પણ એમણે કહ્યું કે આ બે હજાર ત્રીસમાં પ્રથમ આવૃત્તિ સંબંધી એમણે વાત કરી કે આજે તેતાલીસ વર્ષ પહેલાનું જે આ પુસ્તક છે હવે જ્યારે પ્રગટ થાય છે, એટલે એમનું કહેવું છે કે ચોક્કસ આ ટાર્ગેટ થી જ કરવામાં આવે છે હનુમાનજીને, અને એમાં ચામુંડા માતાનો પણ ઉલ્લેખ છે, ઘણા બધા નો ઉલ્લેખ છે. પણ ખાસ આ લોકો સાધુ સંત નથી એમનું કહેવું છે, વસંત કહી રહ્યા છે, એજન્ટ છે અને લબર મુછિયા ભગવાધારી જે સંતો છે એ કદાચ કેમ્બ્રિજમાં ભણ્યા છે કે ઓક્સફર્ડમાં ભણ્યા છે, પણ વસંત પટેલ કહી રહ્યા છે કે માર્કેટિંગ વર્લ્ડ લેવલે એ કરે છે.
અને આખો એક આ સંપ્રદાય છે, કોર્પોરેટ સંપ્રદાય છે, અને ક્યાંક સનાતન ધર્મને અપમાન કરવાનો અથવા એને નીચે બતાવવાનો એક ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પણ ક્યાંક રાજકીય ઈચ્છા શક્તિની પણ એમણે વાત કરી છે કે આમાં રાજકીય દખલંદાજી હોવી જોઈએ અને જો આ સરકાર હિન્દુ ધર્મને કે સનાતન ધર્મને માને છે તો એમણે પણ આ વિશે બોલવું જોઈએ, એમનું કહેવું છે. અને ખાસ જે MAHAMANDLESHVAR JAYRAMDAS બાપુએ કહ્યું કે વારંવાર આવું બોલવું, વારંવાર આ કરવું ને પછી માફી માંગવી, આ ક્યાંનો ધર્મ છે? સંતોમાં પણ આનો રોષ MAHAMANDLESHVAR કહે છે કે જોવા મળી રહ્યો છે અને આ લોકો સનાતન ધર્મની લીટી નાની કરવાનો ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે, એ વાત પણ એમણે કરી. અને એના દ્વારા માનવ સમાજમાં ભાગલા પાડવાનું કામ આ સંપ્રદાય કરે છે અને આપણે અને આપણા માટે, સાધુ સંતો માટે આ શરમજનક બાબત છે. બીજું કે માફી માંગી, માફ કર્યા એટલે ફરીવાર આવા નિવેદનો આવે છે. એમનું કેવું છે કે ત્યાગ, તપસ્યા અને વૈરાગ્ય આ સનાતન ધર્મની પરંપરા છે, આ પરંપરા જળવાય તો જે સનાતન ધર્મ છે, બાકી અન્યથા નથી. અને રાજુભાઈએ કહ્યું એમ કે ટિપ્પણી પછી માફી માંગવાની, લોકોમાં વૈમનસ્ય ઊભું કરવું, એ આમનો એક વારંવાર આવા ઉલ્લેખ થતા હોય છે. અઢાર વર્ણમાં એનો વિરોધ જોવા મળ્યો છે. એમણે કહ્યું તેમ કે સાળંગપુરમાં થયું, જલારામ બાપાનું થયું ને હવે કૃષ્ણ ભગવાનનું, તો આ લોકો માફીને પાત્ર નથી. આવનારા દિવસોમાં આનો પણ વિરોધ થશે. ટૂંકમાં એક જ વાત કે હવે તો હદ કરી, મહેરબાની કરીને આવા ધર્મોને ટાર્ગેટ કરીને પોતાની લીટી મોટી કરવાનો પ્રયાસ ન કરાય એવું એક વાત છે. અને આવનારા દિવસોમાં હવે આ ન થાય એની જવાબદારી માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયની જ નહીં, તમામ સનાતન ધર્મના રક્ષકોની છે. અને બધો જ ધર્મ એક છે એવું રાખીને કોઈ પણ ધર્મનું અપમાન ન થાય એવી ખાસ તકેદારી રાખીને જો આગળ વધવામાં આવશે તો એક રાષ્ટ્ર જે ભારતની આપણે વાત કરીએ, ગર્વ લઈએ છીએ આપણે કે વિવિધતામાં એકતા, તો જ ટકી રહેશે, અન્યથા કહ્યું એમ ભાગલા પડતા વાર નહીં લાગે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર વસંત પટેલ, MAHAMANDLESHVAR શ્રી જયરામદાસ બાપુ અને રાજુ જુંજા ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં આ હતી આજની ચર્ચા. શું દ્વારકામાં ભગવાન નથી? હદ થઈ ગઈ. ફરી મળીશું એકવાર નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.